હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતની ભૂગોળના ભારત પરિચયના 30 MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. બૌદ્ધકાળમાં ભારતને કયા નામે ઓળખવામાં આવતું હતું? ભારત, હિન્દુસ્તાન, હિન્દોસ કે જંબુદ્વીપ? બૌદ્ધકાળમાં ભારતને કયા નામે ઓળખવામાં આવતું હતું? તો સાચો જવાબ છે જંબુદ્વીપ તરીકે ઓળખવામાં આવતું હતું બૌદ્ધકાળમાં. ભારતના અન્ય નામ કેમ છે કે જંબુદ્વીપ, ભરતખંડ, હિમવર્ષ, અંજનાભવર્ષ, ભારતવર્ષ, આર્યવર્ત, હિન્દ, હિન્દુસ્તાન અને ઇન્ડિયા. આમ ભારતને 9 નામોથી પણ ઓળખવામાં આવે છે. ભારત પૃથ્વીના કયા ગોળાર્ધમાં આવેલું છે? ઉત્તર પશ્ચિમ, ઉત્તર દક્ષિણ, પૂર્વ પશ્ચિમ કે ઉત્તર પશ્ચિમ? ભારત પૃથ્વીના કયા ગોળાર્ધમાં આવેલું છે? તો સાચો જવાબ છે ઉત્તર પૂર્વમાં આવેલું છે ભારત. ભારત એશિયા ખંડમાં ક્યાં આવેલું છે? ઉત્તરમાં, દક્ષિણમાં, પૂર્વમાં કે પશ્ચિમમાં? ભારત એશિયા ખંડમાં ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે દક્ષિણ દિશામાં આવેલું છે ભારત એશિયામાં. ભારત એશિયા પાછો રિપીટ થયું MCQ. Bharat કેટલા દેશો સાથે જમીની સીમા ધરાવે છે? 5, 6, 7 કે 8? ભારત કેટલા દેશો સાથે જમીનની સીમા ધરાવે છે? તો સાચો જવાબ છે 7 દેશો સાથે જમીનની સીમા ધરાવે છે. કયા કયા છે તે જાણી લઈએ. જેમ કે પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ચીન, નેપાળ, ભૂતાન, બાંગ્લાદેશ અને મ્યાનમાર, જે ભારત સાથે જમીનની સીમાઓ ધરાવે છે. ભારત કયા દેશ સાથે સૌથી લાંબી સરહદ ધરાવે છે? ચીન સાથે, નેપાળ સાથે, મ્યાનમાર સાથે કે બાંગ્લાદેશ સાથે? ભારત કયા દેશ સાથે સૌથી લાંબી સરહદ ધરાવે છે? તો સાચો જવાબ છે બાંગ્લાદેશ સાથે સરહદ ધરાવે છે સૌથી લાંબી. આપણે બધા દેશોને સરહદો વિશે જાણી લઈએ. જેમ કે પાકિસ્તાન 3323 કિમીની સરહદ ધરાવે છે ભારત સાથે. અફઘાનિસ્તાન 106 કિમીની સરહદ ધરાવે છે. ચીન 3488 કિમીની સરહદ ધરાવે છે. નેપાળ 1751 કિમીની સરહદ ધરાવે છે ભારત સાથે. ભૂતાન 699 કિમીની સરહદ ધરાવે છે. બાંગ્લાદેશ જે સૌથી લાંબી છે તે 4096.7 કિમીની સરહદ ધરાવે છે. મ્યાનમાર 1643 કિમીની સરહદ ધરાવે છે. જેમ ભારતની કુલ સરહદી સીમા કેટલી થાય છે? તો 15,106.7 કિમીની સરહદ થાય છે. અને ભારત સૌથી ઓછી સરહદ કયા દેશ સાથે ધરાવે છે? તો અફઘાનિસ્તાન, જેમ કે 106 કિમીની સરહદ ધરાવે છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત અને પાકિસ્તાન વચ્ચેની સીમાને કયા નામે ઓળખવામાં આવે છે? ડુરાન રેખા, મેકમોહન રેખા, રેડક્લિફ રેખા કે શૂન્ય રેખા? ભારત અને પાકિસ્તાન વચ્ચેની સીમાને કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે રેડક્લિફ રેખા કહેવામાં આવે છે ભારત અને પાકિસ્તાન વચ્ચેની સીમાને. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની સીમાને કયા નામે ઓળખવામાં આવે છે? ડુરાન રેખા, મેકમોહન રેખા, રેડક્લિફ રેખા કે શૂન્ય રેખા? ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની સીમાને કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે ડુરાન રેખા તરીકે ઓળખવામાં આવે છે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની સીમાને. ભારત અને ચીન વચ્ચેની સીમાને કયા નામે ઓળખવામાં આવે છે? ડુરાન રેખા, મેકમોહન રેખા, રેડક્લિફ રેખા કે શૂન્ય રેખા? ભારત અને ચીન વચ્ચેની સીમાને કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે મેકમોહન રેખા કહેવામાં આવે છે ભારત અને ચીનની વચ્ચેની સીમાને. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની સીમાને કયા નામે ઓળખવામાં આવે છે? ડુરાન રેખા, મેકમોહન રેખા, રેડક્લિફ રેખા કે શૂન્ય રેખા? ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની સીમાને કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે શૂન્ય રેખા તરીકે ઓળખવામાં આવે છે. ભારતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? 32,87,263 ચોરસ કિમી, 29,57,846 ચોરસ કિમી, 27,34,897 ચોરસ કિમી, 37,67,245 ચોરસ કિમી. ભારતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો સાચો જવાબ છે 32,87,263 ચોરસ કિમી છે ભારતનું કુલ ક્ષેત્રફળ. ભારતની મુખ્ય ભૂમિની દરિયાઈ સીમા કેટલી છે? 6100 કિમી, 6839 કિમી, 7516.6 કિમી, 7656.64 કિમી. ભારતની મુખ્ય ભૂમિની દરિયાઈ સીમા કેટલી છે? તો સાચો જવાબ છે 6100, એટલે કે 6100 કિમીની મુખ્ય ભૂમિની દરિયાઈ સીમા છે. ભારતની કુલ ભૂમિની દરિયાઈ સીમા કેટલી છે? 6100 કિમી, 6839 કિમી, 7516.6 કિમી કે 7656.4 કિમી? ભારતની કુલ ભૂમિની દરિયાઈ સીમા કેટલી છે? તો સાચો જવાબ છે 7516.6 કિમી છે ભારતની કુલ ભૂમિની દરિયાઈ સીમા, જેમાં આંદામાન નિકોબાર, લક્ષદ્વીપ અને ભારતનો મહાન ભાગ પણ આવી જાય છે. ભારતના કેટલા રાજ્યો દરિયાઈ સીમા ધરાવે છે? 5, 6, 7 કે 9?
ભારતના કેટલા રાજ્યો દરિયાઈ સીમા ધરાવે છે? તો સાચો જવાબ છે 9 રાજ્યો ધરાવે છે દરિયાઈ સીમા. ચાલો જાણી લઈએ, જેમ કે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ. આ 9 રાજ્યો દરિયાઈ સીમા ધરાવે છે. જેમાં સૌથી વધુ લાંબો દરિયો ધરાવતો રાજ્ય ગુજરાત છે અને સૌથી ઓછો દરિયાઈ સીમા ધરાવતો દેશ છે તો ગોવા રાજ્ય છે. ભારતની ઉત્તર દક્ષિણની લંબાઈ કેટલી છે? 4987 કિમી, 3214 કિમી, 2900 કિમી કે 1677 કિમી? ભારતની ઉત્તર દક્ષિણની લંબાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 3214 કિમી છે ભારતની ઉત્તર દક્ષિણની લંબાઈ. ભારતની પૂર્વ પશ્ચિમની લંબાઈ કેટલી છે? 4987 કિમી, 3214 કિમી, 2900 કિમી કે 1677 કિમી? ભારતની પૂર્વ પશ્ચિમની લંબાઈ કેટલી છે? તો સાચો જવાબ છે 2900 કિમી છે ભારતની પૂર્વ પશ્ચિમની લંબાઈ. જ્યારે ઉત્તર દક્ષિણની લંબાઈ કહીએ તો 3214 કિમી છે. ભારતનું ઉત્તરનું બિંદુ કયું છે? ઇન્દિરા કોલ, ઇન્દિરા પોઈન્ટ, વાલાનગુ કે સરક્રિક? ભારતનું ઉત્તરનું બિંદુ કયું છે? તો સાચો જવાબ છે ઇન્દિરા કોલ, જે ભારતનું ઉત્તરનું બિંદુ છે, જે લદ્દાખમાં આવેલું છે. ભારતનું દક્ષિણનું બિંદુ કયું છે? ઇન્દિરા કોલ, ઇન્દિરા પોઈન્ટ, વાલાનગુ કે સરક્રિક? ભારતનું દક્ષિણનું બિંદુ કયું છે? તો સાચો જવાબ છે ઇન્દિરા પોઈન્ટ, જે ભારતનું દક્ષિણનું બિંદુ છે, જે આંદામાન નિકોબારમાં આવેલું છે. ભારતનું પૂર્વનું બિંદુ કયું છે? ઇન્દિરા કોલ, ઇન્દિરા પોઈન્ટ, વાલાનગુ કે સરક્રિક? ભારતનું પૂર્વનું બિંદુ કયું છે? તો સાચો જવાબ છે વાલાનગુ, જે ભારતનું પૂર્વનું બિંદુ છે, જે અરુણાચલ પ્રદેશમાં આવેલું છે. ભારતનું પશ્ચિમનું બિંદુ કયું છે? ઇન્દિરા કોલ, ઇન્દિરા પોઈન્ટ, વાલાનગુ કે સરક્રિક? ભારતનું પશ્ચિમનું બિંદુ કયું છે? તો સાચો જવાબ છે સરક્રિક, જે ભારતનું પશ્ચિમનું બિંદુ છે, જે ગુજરાતમાં આવેલું છે. વર્તમાન ભારતમાં કેટલા રાજ્યો છે? 33, 29, 28 કે 26? ભારતમાં કેટલા રાજ્યો છે? તો સાચો જવાબ છે 28 રાજ્યો છે વર્તમાન ભારતમાં હાલ. વર્તમાન ભારતમાં કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશો છે? 10, 9, 8 કે 7? વર્તમાન ભારતમાં કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશો છે? તો સાચો જવાબ છે 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે, જેમ કે લદ્દાખ, જમ્મુ કાશ્મીર, દિલ્હી, ચંડીગઢ, પુડુચેરી, આંદામાન નિકોબાર, લક્ષદ્વીપ અને દીવ અને દમણ. આ જે 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે.
ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ કે મધ્યપ્રદેશ? ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો સાચો જવાબ છે રાજસ્થાન, જે ભારતનું સૌથી મોટું રાજ્ય છે. ભારતનું સૌથી નાનું રાજ્ય કયું છે? સિક્કિમ, મેઘાલય, હરિયાણા કે ગોવા? ભારતનું સૌથી નાનું રાજ્ય કયું છે? તો સાચો જવાબ છે ગોવા, જે ભારતનું સૌથી સૌથી નાનું રાજ્ય છે. મને કમેન્ટ કરીને બતાવો કે આખા ભારતનું સૌથી મોટું મોટું કેન્દ્ર જિલ્લો કયો છે, એ કમેન્ટ કરીને મને બતાવજો. ભારતનું સૌથી મોટું કેન્દ્ર શાસિત પ્રદેશ કયું છે? આંદામાન નિકોબાર, પોંડુચેરી, લદ્દાખ કે જમ્મુ કાશ્મીર? ભારતનું સૌથી મોટું કેન્દ્ર શાસિત પ્રદેશ કયું છે? તો સાચો જવાબ છે લદ્દાખ, જે ભારતનું સૌથી મોટું કેન્દ્ર શાસિત પ્રદેશ છે. ભારતનું સૌથી નાનું કેન્દ્ર શાસિત પ્રદેશ કયું છે? દિલ્હી, લક્ષદ્વીપ, ચંદીગઢ કે દીવ અને દમણ? ભારતનું સૌથી નાનું કેન્દ્ર શાસિત પ્રદેશ કયું છે? તો સાચો જવાબ છે લક્ષદ્વીપ, જે સૌથી નાનું કેન્દ્ર શાસિત પ્રદેશ છે. લક્ષદ્વીપ ટાપુ ક્યાં આવેલ છે? ખંભાતના અખાતમાં, અરબ સાગરમાં, બંગાળની ખાડીમાં કે હિન્દ મહાસાગરમાં? લક્ષદ્વીપ ટાપુ ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે અરબ સાગરમાં આવેલું છે લક્ષદ્વીપ ટાપુ. ભારત વિશ્વની કુલ જમીનના કેટલા ટકા હિસ્સો ધરાવે છે? 3.6%, 11.0%, 7.0% કે 2.4%? ભારત વિશ્વની કુલ જમીનના કેટલા ટકા હિસ્સો ધરાવે છે? તો સાચો જવાબ છે 2.4% ધરાવે છે ભારત વિશ્વની, જે ભારતનો વિશ્વનો સૌથી સાતમા ક્રમનો દેશ છે, જે ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનો વિશ્વમાં સાતમા સ્થાને આવે છે ભારત. ભારતમાં સૂર્યોદયનો પ્રારંભ કયા રાજ્યમાં થાય છે? નાગાલેન્ડમાં, આસામમાં, અરુણાચલ પ્રદેશમાં કે મેઘાલયમાં? ભારતમાં સૂર્યોદયનો પ્રારંભ કયા રાજ્યમાં થાય છે? તો સાચો જવાબ છે અરુણાચલ પ્રદેશમાં થાય છે ભારતનો સૂર્યોદયનો પ્રારંભ. અને અંત ક્યાં થાય છે, મને કમેન્ટ કરીને બતાવજો. વખાર કોરિડોર કયા કયા બે દેશો વચ્ચે આવેલ છે? ભારત અને પાકિસ્તાન વચ્ચે, ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે, ભારત અને નેપાળ વચ્ચે કે ભારત અને ચીન વચ્ચે? વખાર કોરિડોર કયા બે દેશ વચ્ચે આવેલ છે? તો સાચો જવાબ છે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે આવેલ છે વખાર કોરિડોર. ગલવાન ઘાટી વિવાદ કયા બે દેશો વચ્ચે આવેલ છે? ભારત અને પાકિસ્તાન વચ્ચે, ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે, ભારત અને નેપાળ વચ્ચે કે ભારત અને ચીન વચ્ચે? ગલવાન ઘાટી વિવાદ કયા બે દેશ વચ્ચે આવેલ છે? તો સાચો જવાબ છે ભારત અને ચીન વચ્ચે આવેલ છે ગલવાન ઘાટી વિવાદ. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળે નેક્સ્ટ લેક્ચરમાં. બાય.